ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયના કેન્દ્રીય સંચાર બ્યુરો જુનાગઢ દ્વારા Integrated Communication and Outreach Programme હેઠળ જાફરાબાદ ખાતે પારેખ અને મહેતા હાઈસ્કૂલ કેમ્પસમાં મલ્ટીમીડિયા પ્રદર્શનનું આયોજન હાથ ધરાયું છે. આ ત્રણ દિવસીય મલ્ટીમીડિયા પ્રદર્શનનું ઉદ્ઘાટન રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીના હસ્તે નગરપાલિકા તેમજ તાલુકાના પદાધિકારીઓ, અધિકારીઓ અને સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું છે. દેશના છેવાડાના માનવી સુધી સરકારની જનકલ્યાણકારી યોજનાઓની માહિતી પહોંચે અને નાનામાં નાનો વ્યક્તિ પણ સરકારની વિભિન્ન યોજનાઓનો લાભ લઈ શકે તેવા આશય સાથે રાજ્યના દરિયાકાંઠાના વિસ્તાર એવા જાફરાબાદમાં ભારત સરકારના માહિતી પ્રસારણ મંત્રાલય દ્વારા મલ્ટીમીડિયા પ્રદર્શનનું આયોજન એ ખરેખર સરાહનીય બાબત છે એવું જણાવતા ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ પ્રદર્શનના આયોજનને બિરદાવ્યું હતું. વધુમાં ધારાસભ્યએ જણાવ્યું હતું કે વિકસિત ભારતના સ્વપ્નાને સાકાર કરવાની દિશામાં કેન્દ્ર સરકારની અનેકવિધ યોજનાઓ કાર્યાન્વિત છે, જેનો લાભ લઈ દેશનો પ્રત્યેક નાગરિક રાષ્ટ્રના વિકાસમાં પણ સહભાગી થઈ રહ્યો છે. વધુમાં તેમણે કહ્યું કે આજરોજ સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનનો રાષ્ટ્રવ્યાપી પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે આ અભિયાન અંતર્ગત પ્રથમ કાર્યક્રમ જાફરાબાદમાં યોજાઈ રહ્યો છે, જેનો વિશેષ આનંદ રાષ્ટ્રીય અભિયાનોમાં જનભાગીદારી વધે તે માટે પ્રયાસો હાથ ધરાતા વિભિન્ન કાર્યક્રમ યોજાયા હતા. જે અંતર્ગત પારેખ અને મહેતા હાઈસ્કૂલમાં યોજાયેલ ચિત્ર સ્પર્ધા અને નિબંધ સ્પર્ધાના વિજેતાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સાથે જ એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત હાઈસ્કૂલ પરિસરમાં ધારાસભ્ય અને મહેમાન માનશ્રીઓના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું.
ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયના કેન્દ્રીય સંચાર બ્યુરો જૂનાગઢ દ્વારા અમરેલી જિલ્લાના જાફરાબાદ ખાતે એક મલ્ટીમીડિયા પ્રદર્શન સાથેના વિશેષ કાર્યક્રમનું ઉદ્ઘાટન જારાબાદ જાફરાબાદ અને રાજુલાના ધારાસભ્ય માનનીય શ્રી હીરાભાઈ સોલંકીના હસ્તે કરવામાં આવ્યું છે. પોષણમાં સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનની જ્યારે દેશમાં શરૂઆત થઈ રહી છે, ત્યારે આ અભિયાનને વેગ આપવા માટે અને અભિયાનલક્ષી કાર્યક્રમો આ સ્થળ ઉપર કરવામાં આવી રહ્યા છે. સાથે જ વિકસિત ભારતના અમૃતકાળ હેઠળ ભારત સરકારની પાછલા અગિયાર વર્ષમાં કાર્યાન્વિત જનકલ્યાણકારી યોજનાઓ વિશે એક જ સ્થળ ઉપરથી લોકોને માહિતી અને માર્ગદર્શન મળે, જાણકારી મળે, અનેકવિધ યોજનાઓ વિશેની જાણકારી મેળવી તેમના લાભ થતા થાય તેવા પ્રયાસો આ સ્થળ ઉપરથી કરવામાં આવનાર છે. માત્ર એટલું જ નહીં, પરંતુ દેશમાં ચાલી રહેલા વિભિન્ન રાષ્ટ્રીય અભિયાનો જેવા કે સ્વચ્છ ભારત અભિયાન, એક પેડ મા કે નામ અભિયાન, મિશન લાઈફ, બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન, પોષણ અભિયાન, આવા તમામ અભિયાનોની અંદર જનભાગીદારી વધે અને દેશનો પ્રત્યેક વ્યક્તિ આ અભિયાનમાં જોડાય અને અભિયાનને સફળ બનાવે તે માટેના પ્રયાસો આ મલ્ટીમીડિયા પ્રદર્શનમાં આવનાર ત્રણ દિવસ સુધી પ્રદર્શન સ્થળ ઉપર કરવામાં આવનાર છે. આ પ્રદર્શન જાહેર જનતા માટે વિના મૂલ્યે ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને ત્યારે હવે પછીના દિવસની અંદર જાફરાબાદ અને તેની આસપાસના નગરજનો છે તે આ પ્રદર્શનનો બહોળી સંખ્યામાં લાભ લે તેવો અનુરોધ પણ કરવામાં આવી રહ્યો છે.
Reporter Babubhai Vadher, Janadesh news, Jafrabad.